જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બધું અત્યારે હે ને કામકાજ બધું થઈ ગયું છે અને એમાં આ જો વરસાદ કાલે આવી ગયો છે ને તો હા આમ ભેહું હતા રમસાણું બોલાવી જોતા કેટલું કચકાણ રખડે છે આમાં બધી. તો બધાને પાઈને ફેરવી દીધા છે, વાહિંદાની થઈ ગયું છે, ઘરનું કામકાજ પણ થઈ ગયું છે ને આજે થોડુંક મારે ઉઠવામાં મોડું થઈ ગયું હતું. રાતે હુતા મોડા ને તો સવારમાં અલાર્મ તો વાગ્યું પણ બંધ કરીને હુઈ ગઈ ને તો પાછી નીંદર ચડી ગઈ. તો ઉઠી ગયા તો હે ને માયાને બાપુ એને ઘણી ખરી ભેહું ગાવું દોવાઈ ગઈ હતી, એકાદી બે રહી હતી હું ઉઠી ત્યાં. તો પછી બીજું ઘરનું કામકાજ કરવા લાગ્યું. આજે સવારમાં દોવાનું ને એવું કંઈ કર્યું નથી. ત્યાં તો ભાભી માની આજે આવી જવાના છે બપોરે, તે તો આવી જશે. એટલે એવું છે ને. જો હાલો હવે કપડાં ધોવાના હતા તો એ ધોઈ લીધા છે. ઘરનું બીજું કામ બધું થઈ ગયું છે ને વરસાદ જેવું છે એટલે નકર મંદિરે ધૂંઝારા કરવાનો વિચાર હતો. મેં કીધું આજ કરી નાખીએ ને તો પછી ટેન્શન ના રહીએ, આમ સુકાઈ જાય. પણ સવારના પોરમાં આદર થઈ ગયો હતો તો બંધ રાખ્યું છે. તો ઘરનું બીજું કામકાજ કરવા માંડ્યા છે ને વરસાદ એવું કે ને હજી આવે તો અહીં સાચો. એટલે એવું છે. તો આટલો ગારો ને આવી ભેહું ને આવી રીતે કોઈને હોય ખરા? આ તો અટાણે તો હજી સુકાઈ ગયું, સવારમાં જોયા જેવું હતું. સવારમાં તો આ ભેહનું તો મોઢું જ નહોતું દેખાતું કેવું હે નહીં. હા અસલ હા આમ ગારામાં રમી જ નાખ્યું હતું ને એવી હતી હાવ એટલે હાવ. અને આ આપણે હાલો જોઈ લઈએ જો વાવેતરમાં શું છે. ભીંડો છે બે હાર વાવીશ, પણ ઉથરેટીનું પાણી બધું નીકળે છે ને આ ફળિયાનું ને બધું, તો એને પાણી લાગી ગયું છે. તો એ બાજુ બરી ગયો છે ને આ બાજુ છે. ભીંડાની બે ઓર છે, પછી ગુવાર છે, સોરીની ત્રણ ચાર ઓયરું છે અને આ અડદ છે. આ અડદ ને મગ બધું બે વાવ્યું છે લગભગ, તો મને બહુ ખ્યાલ નથી કાંઈ. આ તો મગ હશે, અડદ જ હશે આ તો. હું તો હે મગ ને અડદને ઓળખતી જ નથી કેવી રીતે હોય. પાંદડા એક સરખા હોય ને એટલે ખબર ન પડે એમ. પાછો આ હવે ખેતી મૂકી દીધી ને એટલે હા ઓલો કે ને અનુભવ વગરના થઈ ગયા, કેમ વાણિયા છોકરા હોય એને જેવું લાગે. અને આ બધા મકાઈ વાવી હતી, મકાઈ જો ઘણી બધી મોટી થઈ ગઈ છે. અને હાથી કાલે હાલી ગયું હતી, વાંધો ના આવ્યો, હાથી હાલી ગયું ને વરસાદે લીધું તો વરસાદ પણ બહુ જ આવી ગયો. ખેતર હોહરમાં પાણી નીકળી ગયા ને એવા. એટલે આજ તો જો કે ઘરનું કામકાજ તો કંઈ કરીએ ભલે, બાકી છે ને ખેતરમાં તો કંઈ કામ હતું નહીં ને કરવાનું નથી. અને હોત તો આજે કેમ કે ગારો બહુ જ છે એટલે કંઈ થાય એમ નથી, એટલે એવું છે.
હલો, ભાભીમાં આવી ગયા છે અને જમવામાં આજે બપોરે બનાવ્યું હતું કોબીનો સંભારો, રીંગણા બટેટાનું શાક, રોટલી ને એવું બધું જમવામાં હતું. તો જમી લીધું છે ને જમીને થોડીક વાર આરામ કરતા હતા, પણ લાઇટ છે નહીં. કાલનો વરસાદ આવ્યો ત્યારની લાઇટ વહી ગઈ છે તો હજી આવી નથી, તો પંખા હાલે નહીં ને અમથા વરસાદના હિસાબે પવન પણ નહોતો, હા પવને પડી ગયો હતો ને ગરમી પણ બહુ જ હતી, તો કાંઈ નીંદર આવી નથી. તો હુતા નથી કાંઈ, એમના માટા મારતા હતા ને મોબાઈલમાં મથતા હતા ને એવું બધું હાલતું હતું. તો હવે જો અત્યારે હમણાં હું ભાભી બે વાહિંદા કરતા હતા તો વાહિંદા કરી લીધા છે. માં નાવા બેઠા હોય તો નાઈને હમણાં ખાણ ભરશે અને ઓલા બધા મોબાઈલ લઈને કાકા ને ભાઈ ની બધા બેઠા હે ને અવની ને હું બે આવ્યા છે વીડિયો ઉતારવા. કેમ અવની? શું કરસ તું? વગાડો છો? વગાડજો અહીં આવડે. અરે હા હા, આવડી ગયું હો. જાત મહેનત જિંદાબાદ, આવડી ગયો. અવનીને સીટી બજાવતા આવડી ગયું છે કેમ? હા હા. તો હાલો અહીંયા થોડુંક ભીંડામાં ને ગુવારમાં ને ખડ છે તો આપણે થોડીક વાર શું કહેવાય બેહીએ જોઈ નીંદીએ, ગારો ન ઓલો થાય તો વધારે ગારો હોય છે તો નહીં. તો જો નીંદવાનું કામકાજ ચાલુ કર્યું છે આપણે. આટલા ભીંડા નીંદાઈ ગયા છે, બે આયર ગુવાર નીકળી હતી તો એ હમણાં જો મેં નીંદી લીધી છે ને હવે માં આવ્યા છે તો માં પણ આ સોરી નીંદે છે અત્યારે. ચોળી એવી છે ને તો ઓલામાં જ બધે હાથી હાલી ગયા છે. આ બે ત્રણ ક્યારામાં હાથી ન થાય, કારણ આમે આ હે ને ઉથરેટીને ધોવાનું બધું આવે ને એટલે અહીં ખડ થાય બહુ જ, એટલે વધારે હોય આ બાજુ ખડ. એ અમારો અવની એમ કે મારો વીડિયો પાડો. બોલ હવે અવની, તું નીંદવા આવીશ બેન? તો ઊભા આવી તડકાની હેરાન થાય છે, નથી નીંદવું કે નથી ઘેરે જવું, વાહે વાહે ફરે છે ને આટા મારે છે. તને તડકો નથી લાગતો? જોતા રાતી ચોર થઈ ગઈ હો. આવી સાયા ઊભી રે, સાયા ઊભું રે ભાઈ હો. હે ને વધારે ખડ હતું તો આ આટલું જ ચોખ્ખું થયું છે ને. હવે હે ને તડકો બહુ જ છે ને ગરમી બહુ જ થઈ છે, તો હમણાં ભેહુંનો ટાઈમ થઈ જાય. તો હવે માં કયું ને રાયડું નાખે કે આવતી રહી એકલી એકલી બળ ઘરમાં અહીંયા કે તડકાનો હે ને ગરમી બહુ થાય છે, કે વી આવ્યો. અહીંયા પાછો આ ઓથા લાગે ને મકાનનો ને એટલે વધારે અહીંયા ગરમી થાય. સેજે પવન ન લાગે, આ તબેલો ને બધું છે ને તો. અને પવન આજ ઓછો છે વરસાદના હિસાબે. જો આમ તો એમ તો આદર થઈ ગયો છે, હવે આવે ત્યાં સાચો આ બધું ઉગાડશે. બપોરે એમ તો સારો આદર થઈને વયો ગયો, કાલે સારો આવી ગયો છે ને આજ તો અત્યારે મેં આમ આદર થયો છે, આવે તો હસું. કાંઈ નહીં, એટલું બકાલું ચોખ્ખું થઈ ગયું, બીજું હું એટલું કે જયરું રહીશ હવે. આમ જ નથી બહુ વાંધો. એમાં હાથી આખશે ને તે પારા ભેગા બંધાતા જાય જળી જરી એટલે થઈ જાય.
હા, જા ઉપાડા લીધા હતી જોતા ખરા. હા, આમ હોય જો જોઈ લે, એની હાવ જલસા કરે હતી. હાવ એને આમ જો ગોઠણ ઊંધી કરી ગઈ છે. આમ જો એવડા ખાડા કર્યામાં રોજ વેકરો નાખી તોય ફેર નથી પડે એમ. ભેહું જેવી કદાચ થઈ ગયું હોય ને જોતા એના ખીલામાં બે થયું કેમ હે પાછળ એવું ભીનું થાય ને પાછી લોટીને બગાડે. આ જો આ ભેંસના જોતા કસકાણા જોતા, આ કઈ રીત છે? હજી ઈનથી મોટો નંગ બતાવું. ઓલો નંગ આમ જઈએ અહીંયા હિંગડા ભીંગડા બધું. આ નંગ જો આમ હોય જોઈ લે જોતા, આ નંગ કહેવાય. આ અમારો મેન નંગ છે. હજી આને દોવાની તો બાકી છે કે આ લગભગ માં આ દોવા નથી દેતી ભૂરી. અરે અરે, તો તો સારું ન કર એને તો જો ગારો થોડ્યો છે. જો વરસાદના સાટા નાખીને વયો ગયો. આજ તો જો કે આવ્યું નથી આદર હે. હવે તઈ સાચો આટલો કયું પવન ચોકી કરે હે ને બધા આંટા મારે. હાલો મિત્રો, બસ જમી કાઢવી અને થઈ ગયા છે અહીં ફ્રી. બસ વાસણ ને એવું ધોતા હતા તો જો હું ભાભી હમણાં વાસણ ધોતા હતા. મારા માએ બધું ઘરમાં બધું આડાવરું કરવાનું હતું, દૂધ ઠેકાણા સાઈઝનું ને એવું બધું અને કચરા પોતાની બધું કરવાનું હતું. તો મારા માએ એ કર્યું અને અમે વાસણ ધોયા એવું છે. અને બસ જમી લીધું છે, જમીને થઈ ગયા છે અહીં ફ્રી.
મને.
અવની બોલે છે અમારી, મને મને બોલ,
હાલો ઈ તો.
કેમ છો બધા?
કાલ દેખી.
કેમ છો બધા એમ પૂછ બધાને, શું કરો છો એને કઈ તમે બધા
હા, બધા હું કરો છું?
અહીંયા આવજો અમારા નાના ઘરે આટો મારવા,
નાના કરી આટા મારા આટો.
મજા આવશે.
અદાશે.
અહીંયા ગુરુ પૂનમ છે તો તમે પૂનમ કરવા આવજો.
ગોળ પણ આવી ગયો.
હા, બહુ જ મજા આવે. અહીંયા ગોલું છે, ગાય છે,
બોટી આ ગાય છે, ગોળું છે, ભીમ છે,
ગોલું ભેહું છે, અહીંયા તો કબૂતર છે,
પોપટા છે, હંસા છે.
હંસા છે, બહુ મજા આવશે.
બહુ બધા છે.
હા, તમે બધા પણ આવજો.
બધા આવજો.
અમાર નાની નાની અવની છે તો અવનીને મળવા આવજો. હા હા, તું બધાને પછી રમાડીશ ને?
હા.
હા હા. જો અમારા ભોલુભાઈ અહીંયા બેઠો છે, જમી લીધું છે, જમીન બેસી ગયો છે. હું હિંચકે હિંચકું છું.
હેબલભાઈ મોબાઈલમાં મથે છે. કાકા આમ ઓલા ઝૂલે બેઠા હે, હું અહીંયા ઝૂલે બેઠી હું. બાપુ હે હુવાની તૈયારી કરવા માંડ્યા છે, થાકી ગયા છે. તો આજે કામ ઘણું હતું. આ ભેહું થોડુંક ઠકવાડી દઈએ અને કાંઈક વાયડું કાંટો કરવાનું હતું, કરવાનું છે ને, તો આજે એ બધું એ કરતા હતા બાપુ. અને એમાં એવું છે કે આમાં હે ને હેબલભાઈ હમણાં દવાખાને લઈને ગયો તો બે ત્રણની તબિયત ખરાબ થઈ ગઈ એટલે કે શરદી થઈ ગઈ હે. આ ચોમાસાની શરદી એ બધાને લાગુ પડે, આખો દિવસ તડકો હોય, પાછું પલળવાનું વધી જતું હોય, કેમ કે પલળતા પલળતા ભેહુંનું કંઈક દોવી પડે, નીણ પાણી કરવા પડે, વાહિંદાને એવું. તો અમારા અવનીને શરદી થઈ છે, નાનાને થઈ છે શરદી, બાપુને થઈ ને? બાપુને શરદી થઈ ને? બાપુને શરદી થઈ, અવનીને થઈ, ત્રુપલ મામીને થઈ. તને નથી? લે, હું તો કહું તને શરદી છે. અરે અરે, ત્રુપલ મામીને શરદીની દવા લેવા ગયા હતા. હા, શરદી થઈ ગઈ ને, સેડા.
अभी मजा आएगा ना भिड़ो।
સેડા આવી ગયા હતી, પછી શરદી થઈ એટલે દવા લેવા ગયા. મામા લઈ ગયા હતા મામીને. હા, દવા લઈ આવ્યા કા? હા, એટલે એવું છે, તમે ઘરમાં બે ત્રણ ને વારો આવી ગયો છે, તો હવે જો અમારા જેવા કોરા રહી જાય તો સારું. એટલે એ બધાની મુલાકાત કરાવી જ નથી આજે. હા હા, બેસી જા. જો એ બધાને બોલાવું ને તો એવું થાય છે કે બધાના સ્પીકર ફાટેલા હે, તો તમને સમજાય નહીં, અને બોલવામાં અવાજ બેસી ગયો છે એટલે શરદીના હિસાબે એવું છે. તો જો શરદી બરદી અને અમારા જેવાને જો શરદી થાય તો અમારા સ્પીકર ફાટશે તો વિડીયોમાં બોલશે કોણ? એટલે એવું છે. તો સારું, જો અમને કોઈને વારો ના આવે તો બે ત્રણ નો આવ્યો છે, પેલા અવની થઈ, પછી બાપુને થઈ, પછી આજે ભાભીનો વારો આવી ગયો છે. એટલે બધા શરદી થઈ ગઈ છે બહુ જ. હવે અમે ત્રણ ચાર જણા કોરા હાઈ, જો વારો ના આવે તો હજી કાકા, ભાઈ, હું, માં. મને હિચકાવે હે. શું કરે સૌની? હા, મને હિચકાવે લે. હા, અરે વાહ, છોકરી ડાઈ થઈ ગઈ છે જોતા. હલો ફોઈ જાય. જો અમારા માઈ તો બધી તૈયારી કરી લીધી, દૂધની બોટલ અવની હાટું ભરી લીધી હે, હાથમાં બત્તી લઈ લીધી હે ઘડિયાળમાં જોવા હાટું, રાતે લાઈટ ઠારેલી હોય એટલે. અને આજે લાઈટે આવી ગઈ અમારે, વળી હાંજ પડે તો વાંધો ના આવ્યો. કાલ તો લાઈટ વગરના હેરાન થઈ ગયા.
લાઈટ ના હોય એટલે શું કરે? બસ કઈ લાઈટ વહી જાય તો બધી હાથમાં હોય તો કાંઈ ના આવે ને, નકર ગઈઢા માણા આમાં તો કઈ ભટકાતા પડી જાય, કઈ નક્કી નથી.
એટલે હા, એટલે એને તો ઘડિયાળમાં જોવા હાટું બત્તીને પાસે જ રાખે ઈ કઈ.
અલાર્મ વાગ્યું કે ના વાગ્યું તો ઘડિયાળમાં તો ટાઈમ હોય એટલે જાગી જાય ટાઈમ પર, ઘડિયાળમાં તો જોઈ લઈએ.
હા, એવું છે, કાલે મંદિરના ધુંજારા ચાલુ કરવાના છે, તો હાલો વહેલા હાર હુઈ જાય એટલે વહેલું વહેલું થાય હવાર. તો અવની અવની આ મારા માનો જમાનો આવ્યો હો. બાકી આમ જોતા ખરા, ટસ વાળો મોબાઈલ ઈ.
એ ભાઈ છોકરા ને વહુ ને વળી નવા લે ને વળી મને દે એટલે હાલે બીજું.
જો દેખાડું મોબાઈલ તમને,
છોકરીઓને મારે રમવા થાય ને દેવા થાય ને તમારા જેવા દે નહીં બધા.
આમ જો.
છોકરીઓને ટાઈમ પસાર કરવા દેવા થાય.
હા, કેમ દેખાતો નથી દિવ્યભાઈ?
હા. હમ.
જો દિવ્યનો ફોટો રાખ્યો, આમ લોક ખોલે એટલે લોક ખુલે. આ લોક કા નથી ખુલતો? હા,
સાઈડમાંથી.
લોક ખુલે એટલે મારે મહેકબેન દેખાય.
હમ.
મને ખાય.
દિલો મોર હતો તો મારે હમણાં
દિવ્ય દિવ્યલ જ છે અટાણે, દિવ્ય જ.
એ તો કા દિલો જ હતો.
આ લોક ખોલે ને પછી મહેક દેખાય, પેલા દિવ્ય છે. એટલે આ ડોશીના જમાના આવ્યા, ટસ વાળા મોબાઈલ લીધા. જો અમારે ત્યાં મંજુમાં એક છે ને, એની હમણાં ટસ વાળો મોબાઈલ લીધો અને આ મંજુમાનો ઉપડી ગયો.
એમ છે. હા, મંજુમાં એ
હમણાં મંજુમાનું બધાને ઉપડી બહુ જઈશ સારું. આ મંજુમાને ટસ વાળો, એને છોકરાએ નવો લીધો હતી, જૂનો હતો એ મંજુમાને દઈ દીધો, ને આને એને વહીવે નવો લીધો હતી, વહીવે મોકલાવ્યો ભાવનગર વાળા વહુ.
છોકરા જ લીધો, છોકરા દીધો વહુ ને વહુએ દીધો મને.
હા, રમીલાબેન નો હતો એ અહીંયા આવ્યો છે, અને ભરતભાઈ નો હતો એ રમીલાબેને રાખ્યો ને ભરતભાઈ લીધો નવો મોબાઈલ.
અમે થઈ ગયા કે ને અમે છોકરીઓ મોબાઈલ વાળી થઈ ગયા.
એટલે હવે થઈ ગયા ટચ વાળા મોબાઈલ વાળા. જો
ખાનો કરે તો મારે છોકરીઓ બગાવા થાય ને, મારે સોનલ ને મારે અનુ ને મારે દિલુ ને દેખાડવા થાય કા. મને કઈ આવડે નહીં કે છોકરીઓને ધોકા મારે.
હા, છોકરી વિડીયો જોઈ નાખે બધાયને, માતા કઈ ગમે એ કરવા કરે.
હા, એમ વીડિયાનું માંડ હમણાં સેટિંગ આવ્યું હતું તો ઓલું થઈ ગયું નેટ.
નેટ પૂરું થઈ ગયું તો હવે નેટ કોઈ પુરાવી દે નહીં ને વિડીયો હાલે.
તો વળી વળી વીડિયા લેવાનું ભૂલાઈ જાય વળી.
માંડ કરીને શીખાતા હતા તો નેટ પૂરું થઈ ગયું, હવે નેટ પુરાવી દે ને તો પાછા વિડીયો અમારે જેવા જોઈ લઈએ, નકર ના જોવે. હાલો ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. ટાટા, bye bye. આજે કંઈ નવીન કામ નહોતું, મેં વાતું કરવામાં જ દી કાઢ્યો. પણ આ બધા ઘરનું કામ બીજું કરતા હતા એમ થાય ક્યાં બતાવ્યા કરું. આજ વરસાદ હતો, ખેતરમાં કાંઈ જવાનું નહોતું ને ભીહું તો કમથાણું કરે છે, તો એમાંય જોયા જેવું હોય નહીં કામ કરે તો, એટલે એમાં વિડીયો જ નથી ઉતાર્યા આજ.